નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ. રાજકોટના ક્ષત્રિય મહાસંમેલનમાં ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડાએ મોટું નિવેદન આપ્યું. તેઓએ કહ્યું કે રૂપાલા ટિપ્પણી વિવાદમાં અત્યાર સુધી દેખાવ, આવેદન વગેરે સહિતના આંદોલનોનો પાર્ટ 1 પૂરો થયો છે અને હવે દડો ભાજપના પલડામાં છે. કરણસિંહે ભાજપને રૂપાલાની ટિકિટ રદ કરવા 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું. જો ભાજપ રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચે તો ગુજરાતની તમામ 26 બેઠકો પર સમાજ દ્વારા ઓપરેશન રૂપાલા ચલાવવામાં આવશે. મહત્વનું છે કે ગુજરાતમાં લોકસભાની બેઠકો માટે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ છે. રાજકોટના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા 16 એપ્રિલે ઉમેદવારી નોંધાવવાના છે.
તો હું સરકારને, ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને કહેવા માંગુ છું કે હવે પાર્ટ 1 પૂરો થયો અને અમે દડો ફેંક્યો તમારા ખોળામાં, બરોબર છે ને? તમને 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ આપીએ છીએ, એટલા માટે કે 16 તારીખે ફોર્મ ભરેલું હોય તો 19 તારીખે પાછું ખેંચી શકાય.